ખાસ નોંધ લેવા વિનંતી. દરેક પોથી યજમાનોએ આવતીકાલે સવારે 8 વાગે ભૂદેવો પાસે હાજર રહેવું. પોથી યજમાનોએ આવતીકાલે સવારે 8 વાગે પોથી યજમાનો અને પોતાની પોથી પાસે ઉપસ્થિત રહેવું. શાસ્ત્રી શ્રી પરીક્ષિતભાઈ દવે મહેરાવવાળાને વિનંતી કરું કે ઠાકોરજીના દર્શન પૂજન માટે કથામંચ પર પધારશો. ધારાસભ્ય શ્રી આણંદ માનનીય યોગેશભાઈ પટેલ પણ કથામંચ પર પધારશે. પ્રજ્ઞેશભાઈ અરવિંદભાઈ પટેલ, શ્વેતલ હરિભાઈ પટેલ મેયર, RM Makwana સાહેબ SBI bank ને પણ વિનંતી કરીશ કે આપ પણ કથામંચ પર પધારશો. અમરીશભાઈ સુરેશભાઈ પટેલ સંડેસર પણ દર્શન પૂજન માટે કથામંચ પર આવશે. ભાવેશભાઈ મિસ્ત્રી, તરલિકાબેન નીતિનભાઈ પટેલ અમદાવાદ, કેતુબેન પટેલ આણંદ પણ કથામંચ પર પધારશે તેવી વિનંતી છે. 25,000 રૂપિયા તથાસ્તુ વિદ્યાપીઠની સેવામાં, 25,000 રૂપિયા કૈલાસબેન ચતુરભાઈ પટેલ ત્રણોલ USA, 21,111 Rajeshbhai Gordhanbhai Patel સહપરિવાર USA, 11,000 રૂપિયા નીલ રાજેશભાઈ પટેલ તાવિયા, 11,000 રૂપિયા રોહિત કુમાર પરસોત્તમભાઈ તલાટી આણંદ, 5100 રૂપિયા જય જલારામ આણંદ, 5001 રામ ભરોસે આણંદ, 5000 રૂપિયા શારદાબેન જયંતિલાલ કોટક ધાંગધ્રા, 5000 રૂપિયા મંજુલાબેન સુરેશભાઈ પટેલ અમદાવાદ, 5100 રૂપિયા રીટાબેન ચંદ્રકાંતભાઈ પટેલ આણંદ, 11,000 રૂપિયા કૃષ્ણ મંડળ આણંદ હસ્તે રમાબેન જોબનપુત્રા, 21,111 રાજેશભાઈ ગોરધનભાઈ પટેલ USA, 5001 Jayantibhai Phulabhai Patel Anand, 15,101 Radha Krishna ભજન મંડળ સર્વે સખિયા આણંદ, 7,000 રૂપિયા નલિનીબેન પટેલ ગૌશાળા માટે આણંદ, 7,000 રૂપિયા વિદ્યાર્થીના વાસણ માટે નલિનીબેન પટેલ આણંદ, 11,000 રૂપિયા હંસાબેન ભાઈલાલભાઈ મચ્છર તથા સહપરિવાર વલ્લભ વિદ્યાનગર, 5001 શ્યામ પરીન પટેલ આણંદ રસોઈના વાસણ માટે, 5100 રૂપિયા ઉષાબેન જગદીશભાઈ પટેલ ડબાણ, 25,000 રૂપિયા ઉર્મિલાબેન કનુભાઈ પટેલ વાસદ USA વૃદ્ધાશ્રમ માટે, 10,000 રૂપિયા ઉર્મિલાબેન કનુભાઈ પટેલ ગૌશાળા માટે હસ્તે કિંજલકુમાર કનુભાઈ પટેલ વાસદ, 5100 રૂપિયા સુધાબેન જગન્નાથભાઈ ઉપાધ્યાય ડાકોર, 11,111 દીપકભાઈ કોટક હસ્તે શારદાબેન ચંદુભાઈ કોટક સ્વર્ગસ્થ ચંદુભાઈ સવજીભાઈ કોટક રાજકોટ, 14,000 રૂપિયા સેજલબેન ઠક્કર ખુશીબેન ઠક્કર મહેમદાબાદ, 5100 રૂપિયા સ્વર્ગસ્થ રાજેન્દ્રભાઈ કાંતિલાલ દવે જેતપુર હસ્તે મુન્નાભાઈ દવે, 5100 રૂપિયા ભાવનાબેન કિશોરભાઈ મોડાસિયા બખરલા હાલ અલારસા એજ્યુકેશન માટે, 5100 રૂપિયા બકુલભાઈ બાબુભાઈ જોશી રાહત લાવ, 5000 જાગૃતિબેન સુનિલભાઈ પટેલ આણંદ, 11,000 રૂપિયા ચંદ્રકાંતભાઈ ડાયાભાઈ પટેલ હસ્તે શ્યામલભાઈ સોની આણંદ, 11,000 રૂપિયા ગોરધનભાઈ છોટાલાલ પટેલ વલાસણ, 5521 રામ ભરોસે આણંદ, 51,000 રૂપિયા સ્વર્ગસ્થ વલ્લભભાઈ ધરમદાસભાઈ પટેલ હસ્તે અમરીશભાઈ પટેલ, વાઘબકરી ચાવાળા, સંદેસર અને 11,000 રૂપિયા કુમુદબેન અરવિંદભાઈ પટેલ, આણંદ. આ સૌ દાતાઓને તાલીઓથી વધાવીએ. શોભનાબેન, પંકજભાઈ, રાહુલભાઈ અને પ્રિયંકા પણ આરતીમાં જોડાય. સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.